અમદાવાદ શહેરમાં કેટલાક જર્જરિત મકાન આવેલા છે, જેમાં મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્લમ હેડક્વાર્ટરનો સમાવેશ થાય છે. કોટ વિસ્તારમાં આવેલા આવા મકાનોની બહાર મોટા બેનરવાળી નોટિસ લગાવી દેવામાં આવી. અસારવા, શાહીબાગ, રાયપુર, શાહપુર, જમાલપુર વિસ્તારમાં આવેલા 6 હેલ્થ અને સ્લમ ક્વાર્ટરના સૌથી વધુ મકાનમાં લોકોના રહેવા માટે જોખમી હોવાથી 7 દિવસમાં મકાન ખાલી કરવા સૂચના અપાઈ છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 40થી 50 વર્ષ પહેલા વર્ગ 3 અને 4ના કર્મચારીઓ માટે શહેરના વિવિધ વિસ્તારમાં હેલ્થ અને સ્લમ ક્વાર્ટર બનાવવામાં આવ્યા હતા. થોડા વર્ષો પહેલા કોર્પોરેશન દ્વારા જે કર્મચારીને મકાન ફાળવવામાં આવ્યા હતા તેમને વેચાણ આપી દેવામાં આવ્યા હતા. ત્યારબાદ તેને રિપેરિંગ કરાવવાની અને મરમ્મતની જવાબદારી જે તે કર્મચારી મકાન માલિકની હોય છે. વર્ષો જૂના હેડક્વાર્ટર થઈ ગયા હોવા છતાં તેમાં કોઈપણ પ્રકારનું રિપેરિંગ કામ કરવામાં આવ્યું ન હતું, જેના કારણે મકાનોની હાલત ખૂબ જ ખરાબ અને ભયજનક છે. અનેક વખત સૂચના આપવા છતાં મરામત નહીં થતા આખરે અંતિમ નોટિસ આપી જણાવવામાં આવ્યું છે કે આવા ભયજનક મકાનોને કારણે કોઈપણ ઘટના ઘટશે તો તેના માટે જવાબદાર જે તે માલિક રહેશે.
આપણે મધ્ય ઝોન વિસ્તારની અંદર જૂના સ્લમ ક્વાર્ટર્સ અને જે સ્ટાફ ક્વાર્ટર્સ છે તેમાં જે બી બિલ્ડિંગ ભયજનક થયેલા છે તેમને આપણે બીપીએમસી એક્ટની 264 અને 268 હેઠળ નોટિસો આપેલી છે, જાહેર નોટિસો બી આપેલી છે અને ત્યાં સ્થળ પર બી જાહેર નોટિસ લગાવવામાં આવેલી છે. કોઈ પણ જાનહાનિ ન થાય તે હેતુથી લોકોને જાગૃતિ આવે અને પોતાની સેફ્ટીનું ધ્યાન આપી અને પોતે જગ્યા ખાલી કરે તે માટે આ પ્રકારની.